દીવ જિલ્લાની ત્રણ ગ્રામ પંચાયતો દ્વારા હર ઘર તિરંગા હેઠળ સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અને જળ જીવન મિશન અંતર્ગત કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવની વિવિધ ગ્રામ પંચાયતોમાં 15 ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ અંતર્ગત હર ઘર તિરંગા તારીખ 2 ઓગસ્ટથી તારીખ 15 ઓગસ્ટ સુધી ઉજવવામાં આવી રહ્યું છે. જેમાં આજરોજ મહારાણી લક્ષ્મીબાઈ ગ્રામ પંચાયત, મહારાણા પ્રતાપ ગ્રામ પંચાયત અને વણાકબારા ગ્રામ પંચાયત દ્વારા આજે હર ઘર તિરંગા કાર્યક્રમ હેઠળ સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અને જળ જીવન મિશન અંતર્ગત સ્વચ્છ સુગમ પ્રતિજ્ઞા, સ્વચ્છ સફાઈ ઝુંબેશ અને જળ સંરક્ષણ માટે જાગૃતતા કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. જેમાં મહારાણી લક્ષ્મીબાઈ ગ્રામ પંચાયત હોલમાં ગ્રામજનોને સ્વચ્છતા, જળ સંરક્ષણ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. જેમાં પોતાનું ઘર, આંગણ તથા પોતાના ગામને સ્વચ્છ રાખવા તથા જળ જીવન મિશન અંતર્ગત પાણીનો બચાવ, પાણીને વેડફવું નહીં જેવી અનેક માહિતી અપાઈ હતી. કાર્યક્રમ દરમિયાન ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા પંચાયત વિસ્તારનું નિરીક્ષણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ત્રણેય ગ્રામ પંચાયતોના સરપંચો, સદસ્યો તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
जागरूकता फैलाऊंगा। जागरूकता फैलाऊंगा। स्वच्छता के इस कर्तव्य को, इस कर्तव्य को सच्ची श्रद्धा, सच्ची श्रद्धा और निष्ठा के साथ, और निष्ठा के साथ।
હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત 2 ઓગસ્ટથી 15મી ઓગસ્ટ સુધી દરેક પંચાયતોમાં હર ઘર તિરંગા અંતર્ગત કાર્યક્રમો ગોઠવવામાં આવેલા છે. એ અંતર્ગત આજે પંચાયતોમાં હર ઘર જલ અને સ્વચ્છતા માટેની પ્રતિજ્ઞા લેવામાં આવી. એમાં લોકોને અવેરનેસ કરવામાં આવે કે હર ઘર જલ હોવું જોઈએ અને સ્વચ્છતા માટે આપણું ઘર એ શેરી, આંગણું અને ગામ સ્વચ્છ રહે એવી સૌને અવેરનેસ કરવામાં આવ્યા. જય હિન્દ, જય ભારત.
અમારે વણાકબારામાં ત્રણ ત્રણ પંચાયત વતી હર ઘર તિરંગા યાત્રા કાર્યક્રમ ધ્વજવંદન રાખેલું. એમાં જુદા જુદા અમે કાર્યક્રમો કરવાના છે. 2જી ઓગસ્ટથી 15મી ઓગસ્ટ સુધીના જે કંઈ કાર્યક્રમ કરવાના છે, એમાં જેમાં કે આજે 8 તારીખે અમે ત્રણ ત્રણ પંચાયતો વતી જે સફાઈ અભિયાન વિશેનું જે કંઈ અમારે શપથ લેવાના હતા, પાણી વિશે જે કંઈ કોઈ બગાડ ન કરે કે વ્યવસ્થિત પેલો સાફ સફાઈ રાખે, દરેક મોહલ્લા શેરી સુંદર સ્વચ્છ રાખે એવા અમે શપથવિધિ આજે કરેલી ત્રણે ત્રણ પંચાયત વતી. તો આજના આ કાર્યક્રમ કર્યો એ પ્રમાણે અમે 10 તારીખના, 11 તારીખના, 12 તારીખના પણ જુદા જુદા અમે 15મી ઓગસ્ટ સુધીના કાર્યક્રમ રાખેલા છે. એ દરેક કાર્યક્રમ અમે ત્રણે ત્રણ પંચાયત વતી અમે કરવાના છે અને શપથ અમે આયોજન કરવાના છે. તો આજના આ કાર્યક્રમમાં અમે ઘણા બધા શપથવિધિ લીધેલી, તો એ અમે લોકો પાસે પાલન કરાવશું અને કરશું એવી મારી સૂચના. જય હિન્દ.
આજની જે हर घर तिरंगा की जे मीटिंग की आयोजन किया हुआ था, उसमें जो स्वच्छता का भारत का मिशन के ग्रामीण के ओर से लोगों को इसमें जागरूक करने की बातें की, समझाया और स्वच्छता के लिए जो भी करना पड़ता था उसको सामने रखा और हर घर शौचालय और खुले में शौच करना मुक्त करने का और जल नल के बारे में भी बताया कि जल नल का मिशन है जो अपने घर हर घर नल होना चाहिए और उसका जो पानी का वपराश है वो कम से कम ज़्यादातर अपनी ज़रूरियात के हिसाब से उपयोग करना चाहिए। तो शपथ विधि का भी अभी जो स्वच्छ अभियान के बारे में शपथ विधि भी लिया और
का कार्यक्रम का शपथ विधि का था। कल हमने और वृक्षारोपण का भी कार्यक्रम रखा हुआ है और स्वच्छता अभियान का भी कार्यक्रम रखा है और तिरंगा यात्रा का भी कार्यक्रम हमने सभी मिलके तीन तीन पंचायत की ओर से रखा हुआ है। तो <clears throat> ये तारीख 2 अगस्त 15 अगस्त को हर घर तिरंगा की ये आज की मीटिंग में हम लोगों सभी गांव वालों को इसके बारे में जानकारी दी, उसको ये भी बताया कि आप लोग इसमें हम साथ साथ मिलकर सभी।